હા, સચ કાંઈ કામ નથી, શાંતિથી નિરાંતે ઉઠીશ. હા, પણ અત્યારે હું મનમાં મનમાં બોલસ? એ મજા આવે હે હુવાની, એટલે ખુશીનો પાર નથી એમ. આજ બધુંય કામ થઈ ગયું છે, ઘઉં બહુ મસાલા ને બધું, એટલે કાંઈ નવું કામ નથી. વળી હમણાં મમ્મી રાયડું નાખત કાંઈક બાકી હોત ને તો. એ હા, તો ખોટાઈ જાય ને છાન મની.
એ ગગલી.
આ મ્યુઝિક વાગ્યું જો. આને હે ને મારી શાંતિની કાંઈ પડી જ નથી. મારી શાંતિથી તો એને કંઈક કામ થાય. આપણે શાંતિથી હુતી રહ્યો તો મોટે મોટેથી બોલવાની શું જરૂર હતી? આજ તમારે ઉઠવું જ નથી, ભલે ઈ બોલ્યા રાખે.
એલી ગગલી, હાલને કામ છે, ઉઠ ને.
એલી જવાબ તો દે. કાંઈ કામ નથી, ખોટે ખોટા ઉઠાડે છે મને. આપણે કાંઈ કામ નથી તો તને કોન્ફિડન્સ છે ને, તો હવે કહી દે ને શું કામ છે. કાંઈ નથી તો હુવા જ દેવાના જ ને. એ શું કામ છે ભાઈ?
એ પેલી વાત, હું ભાઈ નથી અને કામ છે મુખવાસ બનાવવાનો.
જો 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 જો, છે ને કાળોતરા વરસનું કામ કાઢીને બેહે. ખબર ના હોય આપને આ વસ્તુ કરવાની છે, પણ મને સુખીથી હુવા ના દે. હાલો થાવ તમે ઊભા. મને કહેતા હતા ને બહુ પૂછ પૂછ પૂછ, ના પૂછ્યું હોત ને તો અત્યારે ના ઉઠવું પડત મારે. ઊભા થાવ હાલો તમે. એટલે તારે કામ કરવું પડે એમાં મારો હું મગજ ખાસ? તો કોના બાજુવાળા બાપ ભાઈનું ખાવા જાઉં? જાન તું તારું સાંભળતું હોય કોઈ તો. કૂતરું વયું જઈશ ખબર ને, તું ગલીમાં જ નીકળસ તો. થાવ છું ઊભું કે હું પાસે હુઈ જાઉં? મને કાંઈ ફેર નથી પડતો, હું તો કાંઈ જવાબ નહીં દઉં. હા બાપા થાવ છું, પણ તું તો ઊભી થાવ, બ્રશ બ્રશ તો કર, પછી ત્યાં ગરદી થઈ જશે. જો ઊભા નથી થયા તો પાણી લઈને આવીશ હમણાં, પાણીની ડોલ. પોતાનું ઉઠવું પડે ને એટલે મને કોઈ દી ના હુવા દે હારી તેમાં. જોઈ જ નથી શકતી. મમ્મીનું કહેતી હતી, તું હું છો, તું મને નથી જોઈ શકતી. હું તો એ આ નથી જોઈ શકતી. ઊભા થાવ હાલો, બ્રશ થઈ ગયું મારે. ફરમાવો હાલો, હું લેવા જવાનું છે ગામમાંથી? તમે તો ગયા નહીં હોય, બેઠા છે સોફા ઉપર પગ પગ ઉપર પગ ચડાવી.
ત્યાં હું મારે ઊંધ લેવા જાવ એ થોડી ખારી લાગુ. બાયણે જાવ તો બધા કહે મને કે જો તો હોવ ઘરમાં આવી ગઈ તો આ શાકભાજી લેવા અને બધી વસ્તુ લેવા આવે છે કરિયાણાનું.
આ બાજુવાળા છે એની તો વો જ લેવા જાય કા, કોઈ દી નીકળતા જ નથી એના મમ્મી. અને એની બાજુમાં છે એની વહુ તો છે ને હાવ શું કહેવાય, બધું ઈ જ કરે એમ, એ ઘરમાં એને કામ નથી કરવા દેતી કા.
આ ઈ બે ની હાહુ તો લેવા જાય છે.
હા તો એને કાંઈ પડી નથી ને, તમને વાંધો છે બધી. હવે બોલો ને લપ કરતા ખોટે ખોટું હું લેવા જવાનું છે?
લખા વાલ લખી લે, પાછી ભૂલકણી ભૂલી જઈશ બધુંય તું.
હા તો ભૂલી જઈશ તો હું જ લેવા જઈશ ને, કે તમે તો જવાના નથી પાછા.
100 કિલો એક તલ લેજે, પછી અજમા નાખવાસ થોડાક તો લઈ લેજે 250 ગ્રામ, પછી ધાણાદાર લઈ લેજે, પછી ઓલું ગોટલીને મુખવાસ તો પડ્યો છે એ શેકી નાખશું અને થોડુંક નિમક લઈ લેજે.
નિમક તો પડ્યું છે ઘરમાં, તમારે હાટું લેવું છે, તમારે નાખવાનું છે?
જાને ભાઈ, જીભા જોડી કરતી, માપનું લેવાનું હોય, પડ્યું હોય એમાં મંદાજ ના આવે.
સારું હાલો, હું લઈ આવું છું બધું.
ઝટ આવજે ને વાતુન વડા કરતી ને તાર બાજુમાં રીંકુડીની દુકાનની બાજુમાં ઘર છે તો.
જરીક બે વાતો કરી લઉં તો તમારું વયું હું જાય એમાં પણ.
અહીં ઘણું વયું જાય છે, પછી ઘરમાં કામ કોણ કરે?
હા, કામના જ ભૂખા છો તમે તો.
જાને ભાઈ, અહીં જીભા જોડી કરવા માંડી, પછી વાર લાગશે. મુખવાસ કઈ નહીં થઈ જાય 5 મિનિટમાં? આવડતું જ કંઈ છે નહીં મારે જેમ.
એ બહુ સારું. એક તો હવાર હવારમાં ઘોકા દે છે.
મુખવાસ નથી કરી લેતી એક, બોલ. અરે અરે, મારા દીકરા, તું કાં ઉઠી ગયો અત્યારમાં? તારું શું કામ છે?
તમે ગગલી ના હુવા દ્યો, ગગલી મન ના હુવા દે.
શું કીધું?
તને આઈ જ સુઈ તો આ બધું કરવાનું. એક દી શાંતિ હોય તો હુવા દેતી હોય તો મને.
હા, પણ મેં તને ક્યાં ઉઠાડ્યો?
આ પણ રાયડું ઠોકતી હતી તો નીંદર તો ઉડી જાય ને મારી.
હું તો ખાલી ગગલીને ઉઠાડતી હતી કે મુખવાસ હમણાં મહેમાન આવે તો નથી તો કરી નાખી એમ.
હા, હારું હાલ, વસ્તુ લેવાની હોય તો કે મને લઈ આવું.
ના ના, એ તો ગગલી ગઈ છે.
અરે, હવે આવીને એ સંભળાવશે મને કે ભાઈ ઈ ટાણે ઉઠા નહીં, લેવા જવા ટાણે ઉઠા નહીં. હમણાં ભાષણ ચાલુ થાહે. થઈ ગયા, થઈ ગયા હવે નવરા? બધું લેવાઈ ગયું છે. તમે તમારા બહારથી બધી વસ્તુ આવી ગઈ છે. હવે તમે તમારું કાંઈ કામ નથી, હુઈ જાઓ પાછા. કાંઈ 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 એટલે કાંઈ શરમ સાના આને હાવ શરમ વગરના ગણવા કે નહીં મારે? લે, તું કેમ કરું તોય વાંધો, ના કરું તોય વાંધો. સવારે ના કર્યું, અત્યારે કર્યું. હા, તો સવારે કીધું તે બરોબર, એ મેં ના કર્યું તો તું ખીજાણી, એટલે પછી તે અત્યારે કીધું એ મેં કર્યું તો એ ખીજાણી તું. તો મારે તો હું ખીજે જ સાંભળવાની ને તારી. હાલો ને, ઊભા થાવ ને હવે, નકર હું પાછી હુઈ જાઉં છું.
એ ગગલી.
એક આની કેસેટ બંધ નથી થતી. ગગલી ગગલી ગગલી. ઊભા થાજો, નકર પાછી આવું છું હમણાં. પાછી આવી ત્યાં સુધી થુવા દે. <laughs> ચલો, અબ મુખવાસ બનાતે હે, દાને દાને મેં તલ કા સ્વાદ.
લે, આવું કામ બોલસ?
લે, મુખવાસમાં તલ ના હોય, તલનો સ્વાદ ના હોય? <laughs>
હાલ હવે તલ છે ને એ એક બકડિયામાં લે અને છે ને એને પલાળી નાખ, બરાબર છે?
હા, એટલું તો આવડે છે મને.
હા, એ તો જોઉં છું કેવું આવડે છે તને ઈ.
એમાં મીઠું નાખવાનું છે ને, જે તમારામાં નથી.
હા, હેલ નહીં હવે જીભા જોડી કરતી. હું બેઠી સોફે, તું કરીને આવજે.
તમે આમે સોફે જ બેસો, કઈ કરાવશો નહીં. હા, તો નામ છે ખાલી પોતાનું.
અરે માં, ગરમી તો જો પડે છે બાપા, બફાઈ રહી એવું છે. આરામથી બેઠીશ જો તો હાવ.
બોલો લ્યો, કામ કરીને આવીને બેઠી તોય વાંધા છે તમને તો. સવારમાં ઉઠીને કરી નાખ્યું હોત તો તમે પલા દીધા હોત તો મારે કેટલી શાંતિ હોત, થોડીક વાર હુઈ હકત ને.
હતા હતા, ઘરમાં તલ હતા, લેવા જવાના હતા.
હા, લેવા જવામાં તો કાંટા પાથરા હતા કાન્યા.
બસ આખો દી આ કરું, મોબાઈલમાં રીલ્સો ઘુમેડવીને મજા કરું કાં ગગલી?
હા, તે તમે તો કંઈક ભગવાનના પ્રવચન સાંભળતા લાગો કા?
અમારે તો હાલે આ ઉંમર, બીજું શું કામ હોય?
કરવું હોય તો ઘણું હોય, પણ બધે તમારે કાંટા લાગે ને.
હારું હાલ, પલરી ગયા છે હવે, હાલ રસોડામાં હાલ. હું જરાક સ્ટૂલ લઈને આવું, બેહું ન્યા.
ના, ઓ સ્ટૂલ લઈને આવું હોય તો ત્યાં ન થાવ, હું એકલી કરી લઈશ.
આવડે હે પેલા એકલી કરી લઈશ વાળી.
હા, પણ ત્યાં સ્ટૂલ બોલ ના પોહાય હો, આવું હોય તો આવો.
હાલ ને ભાઈ, હવે તું એ પાછી લોપ કરતી. જો સવિતા બેન રહ્યા.
અરે માં, સ્ટેન્ડનો તો કંઈક વિચાર કરો બાપા રે, તૂટી જાહે ને તો ખર્ચો કરવો પડશે.
એ હા બહુ. એ સવિતા બેન, આવો આવો ઘરે.
એન ઘરે કેમ આવું બેન, અહીં કામમાંથી નવરાત થવા જોઈએ ને.
હા, એ વાત હાચી. જો ને હું મુખવાસ કરું છું.
કોણ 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 કરે છે મુખવાસ?
એ કહેવાનું હોય, એ છે ને મોટી મોટી શીખતી હોય, એની હોવ કર્યા રાખે ને તોય.
હા, તમારે હાહુ હાહુ ઝઘડામાં મારે વહુને ઉલારવાની કા? ગામમાં ઢંઢેરો પીટી દ્યો કે હું મુખવાસ કરું, મુખવાસ કરું એમ. ગગલી તો ખાલી છે ને હુતી હે.
સારું હાલ, પલાળેલા તલ લે પેલા.
હાલો, આ પલાળેલા તલ.
મૂક સાઈડમાં એને.
તમે ત્યાંથી નીચે પ્રસ્થાન કરો તો ત્યાં મૂકું ને, મારે ક્યાંય માથે ચડાવવા ગેસ નહીં.
એ હા, હવે ઊભી થાવ છું હવે, તને તો જોઈ નથી થકાતો અહીં બેઠી.
આ લે લે, આ તો ગગલી બેન કરે છે.
અર, આ તો નહોતી આવવાની થી ક્યાંથી ટેપ કે ખોટું બોલી પકડાઈ જાહે.
ના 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 ના, ઈ જ કરે છે. આ તો મને ખાલી ટોપલી પકડવા માટે આપી, એનાથી નહોતી ઉપડતી ને એટલે.
એટલે એમ કે અમે બે કરતા હોય એમ.
સારું, બની છે થોડોક મને દેજો ને. ઓલી નાનકડી નથી આવતી ઓલી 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 સોડાની બોટલ, એટલું દેજો એટલે ઘણું. અમારે તો મહેમાન પૂરતો જ જોતો હોય, અમારે ઘરમાં જ કોઈને ખાવાની ટેવ નથી. ખોટા મને એમ થાય ઓલું હું તાળવે સોટી જાય એટલું બનાવવો હોય તો પછી ખોટે ખોટો હું બનાવો.
તાળવે નહીં, તળીએ બેન.
હા, એટલે એમ જ એમ.
એ હારું, લઈ જાજે હાલ.
હા તે સારું, હાલો હું જાઉં છું.
ખાલી મફતમાં ઉડાડી જાવો છે ને એમ નહીં કે ના હું જરીક છે ને સમસો ફેરવું એકાદ ઘાણો. હાલ હવે બકડિયામાં તલ છે ને એ જ્યાં સુધી ભીના હોય ને ત્યાં સુધી હલાવ્યા રાખજે ધીમે ગેસે ને, જેવા જેવા છે ને જરા જરા ઓલા થઈ જાય ને એટલે ફૂલ ગેસ કરી અને હલાવજે હો.
એ હો. આ લે લે, જાગી ગયા તમે? હા હો, કામ કરતી હોય તો તમારે આવવું જ પડે ને. કામ નહીં, કામ તો હું કઈ હોવાની કરું છું, પણ હવે તમને મુખવાસનું છે ને ગંધ આવી એટલે આવ્યા છો. ગંધ નહીં આવે એને સુગંધ કહેવાય, સુગંધ આઈસી હોય.
હા તે તને કંઈ વાંધો છે કે જેનસને કામ ના કરવાનું હોય, આપણે જ કરવાનું હોય, કામ કરાવતી હોય જ્યાં હોય ત્યાં.
આ કરે કઈ પાતળા નહીં થઈ જાય, ખાવા પોસી જાય ગમે ત્યાંથી તી. એ શાંતિ રાખો ને, શાંતિ જ હતી. તમે નહોતા આવ્યા ને ઈ પહેલા આવીને બગાડો છો તમે બધું. તારો મુખવાસ બરી ગયા જો ને, મોરા કરતો બરી ગયા, મુખવાસ ભલે બરી જાય.
હાલ ને ભાઈ, હવે ઝટ કરીને હવે લે હાલ ઓલા અજમા. રેવા દે, પેલા ઓલો ગોઠલીનો મુખવાસ લે, એ શેકી નાખીએ.
આ તો મને બહુ ભાવે, હમણાં ખાઈ ગયા એટલો તો હું હવે નાખવો હોય, ખાઈ જવાય.
જોજો, એક દાણો લીધો હોય મજા નહીં આવે.
જો ભાઈ, હું શેકીશ એટલે લઈશ તો ખરી.
હા, હવે ઝટ કર, નકર જેટલું મોડું કરીશ ને એટલું વધુ ખાઈશ. હાલ હજી શેકાઈ ગયું છે ને આમાં ભરતી જા.
એ હો, તમારે એવું ઊભું જ રહેવાનું છે કે કાંઈ કરાવવાનું છે બેયને? ખાધોકડા તેમાં ખાવામાં તો પટપટ લઈ ગયો. લાવ શાખવા દો શાખવા દો કરીને અડધો ટોપિયું ખાલી કરી નાખ્યું.
હાલ ને હવે ઝડપ કરીને તું હવે એક ખાલી મુખવાસડું કરવું હોય એમાં કલાક કરી.
રેડી, હાલો જો થઈ ગયો ને કમ્પ્લીટ મુખવાસ.
એ તો હું સાખું પછી ખબર.
સાખો સાખો.
અરે, આ તો ખારો ખારો છે જોને, દૂધવા જેવો.
એ લાવ, એ તમે ઓલી નિમકની કોથળી હાથમાં લીધી હતી ને તો એનું હાથમાં સોયટું છે નિમક ને પાછું આ નાખ્યું ને એક તો તમારામાં હતું ને ડબલ થઈ ગયું.
જાને હવે તું હાલ, હવે પછી આપણા સીસા ભર લઈ.
હા, ઓલા સવિતાબેનને ગુડવાનો છે ને એક સીસો.
કાંઈ નથી દેવો હવે, એ તો કીધા કરે, કાંઈ દેવાનો થોડોક હોય દર વખતે.
ના હવે દઈ દ્યો ને, ખોટે ખોટું આપને પેટમાં દુખશે એની જીવ ચાહે તો.
વાત તો હાસી છે, એક બોટલ હાટું આપણે આટલો મુખવાસમાં જીવ નાખે ખોટે ખોટી. દઈ દે હાલ. એ ગગલા, ખાવું છે તારે?
હા, એકમાંથી બે મોઢા થઈ ગયા જો તો એને. જાને ભાઈ હવે તું હમણાં જો નાસ્તાની ડીશ ના લઈએ એમ લઈને બેસે. તને મારી બહુ બધી ખબર હોય. આ તો મને ના ખબર હોય તો કોણ ખબર? મમ્મીને ખબર હોય તો એ તો માનવા તૈયાર ના હોય કે આવું છે એમ, એટલે મારે જ કેવું પડે. એ હા, બહુ સાનમની હાલ હવે મને દે થોડોક. એક કામ કરો, આજ નાસ્તો કરો, આજ કર્યો બધું.
હાલ હવે પેલા છે ને હે આપણે બોટલ ભરી લઈ સવિતાબેનની ને પછી આપણો ભરી લઈ.
હા, બેહો સોફે જાઓ. હવે તો તમારે સોફાનું કામ આવ્યું ને, હવે તમે કરશો ને, અત્યારે તમારે કરવું પડ્યું. એ થઈ ગયો ગગલી મુખવાસ. અરે અરે, આ પોસી ગઈ. જોતો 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 એવી ઉતાવળી છે. એ બાપા, દેહું તમને દેહું નહીં ખાઈ જાય એકલા. અસલ ટોપ ભરીને કર્યો છે 2 કિલો જેટલો. સોઈએ વેસાતો તો 2 કિલો ભાવે દઈ દઈ.
ના ના બેન, હું તમને શું કહું, 2 કિલો ને એટલો કરવો હોય તો હું જ ના કરી લઉં. પણ આ તો શું, તને કીધું ને એમ કે અમારે તો મહેમાન પૂરતો જોતો હોય તો પછી ક્યાં કરવા બેહું એમ. આ તો તળિયું ના ઢકાય એટલો હોય તો પછી તળિયે ટોળ સોટી જાય થોડાક તલ. તો નાનું વાસણ લેવા એટલે ના ચોટે. હા એલી, હવે આ લેવું કરીશ, અત્યારે દઈ દે. હા ભાઈ, હવે દઉં છું.
એને હાલો, સોફે બેહીને હું ભરી દઉં છું હો.
જોતો જોતો જોતો, જરી કે રેઢા નથી મૂકતા મુખવાસને. જાઓ જાઓ, તમને ન્યા જ મળશે. હવે પતી ગયું, મારું કામ પતી ગયું છે. હવે એનું જ કામ છે બધું ભરવાનું ને ખાવાનું. જાઓ. તારા અહીંયા હું જપ કરવા છે? ના, એના મારા મિત્ર હારે વાતું કરવીશ. હારું હારું, હાલ કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. શીતલબેન, પ્રીતિબેનની બે કોમેન્ટ છે, પાછા શીતલબેનની છે. અસ્મિતાબેન સરવૈયા, અસ્મિતાબેન સરવૈયા ભાવનગરથી, દિલીપભાઈ, મહેક ગજ્જર, હેમાંગી ગજ્જર, રેણુકાબેન, મનીષાબેન, ઉષા બારોટ, અજયભાઈ અને શૈલેષ મોરી. તમારા બધાની કોમેન્ટ વાંચીને અમને ખૂબ આનંદ થયો. Thank you very much તમને બધાને. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. હાલો હાલો, મારે મુખવાસ ભરવો છે અને ખાવો છે. ભાગો, હાલો હાલો હાલો.